નમસ્તે. ઘુડખર અભયારણ્ય વિભાગ, વન્યજીવ વન ધ્રાંગધ્રા તરફથી વાઇલ્ડ લાઈફ વીક જે 2થી 8 ઓક્ટોબર દરમિયાન ઉજવાતું હોય છે, એના ભાગરૂપે આજે અમે પેડલ પ્રવાસી ગ્રુપ ધ્રાંગધ્રા સાથે એક જાગૃતતા રેલી અભિયાનનું આયોજન કરેલું હોય કે જેથી લોકોમાં એક જાગૃતતા આવે અને વન્ય પ્રાણી બચાવે. કારણ કે આજે ખાલી એક સરકાર તરફથી વન્ય પ્રાણી બચશે નહીં, તો લોકોનો સહભાગી થવું જરૂરી છે. રેલી અંદાજિત 30 કિલોમીટરનું આયોજન છે, જેમાં ધ્રાંગધ્રાથી શરૂ કરીને બાવળી ડેમ અને બાવળી ડેમે એક અભિયાન કરીને પછી પાછું બેક ટુ ધ્રાંગધ્રા, એ રીતે આખું.
હું વાઇસ કેપ્ટન ડૉક્ટર નિલેશ સંઘવી, અમારું પેડલ પ્રવાસી ગ્રુપ અને વન્ય વિભાગના સહયોગથી આજે વન્ય પ્રાણી બચાવો અભિયાનના વીક સંદર્ભે અમે લોકોએ સાયકલ રેલી આજે અંદાજિત 35 જેટલા સાયકલ રેલીઓ અમે યોજી અને લોકોમાં જાગૃતિ ઊભી કરી, કેમ કે વન્ય પ્રાણી દરેક બચાવશું તો જ આપણી ઇકોસિસ્ટમ જળવાશે. લોકોને આ સંદેશો આપ્યો, આ સાહેબે આજે આપ્યો અને અમે પણ એ આપ્યા ઈચ્છીએ છીએ કે દરેક વન્ય પ્રાણી અગત્યનું છે, ચાહે તે આપણને ન ગમતું હોય, ચાહે તે સાપ હોય કે ન આપણને અનુકૂળ હોય, પણ તે ઇકોસિસ્ટમનો એક ભાગ છે. તો આપણે દરેક પ્રાણીને બચાવવા, રેસ્ક્યુ કરવા પ્રયત્ન કરીશું.